જય દ્વારકાધીશ. માંગે વીસ ને આપે ત્રીસ. તો અત્યારે વાગી ગયા છે રાતના બાર અને હમણાં હજી હું આવી જ છું, હમણાં જ હજી ચેન્જ કર્યું અને લગ્નમાં મને મળી ગયું બહુ મોટું સરપ્રાઈઝ. હમણાં કહું, હું ને મમ્મી રૂમમાં જઈએ ને એટલે કહીએ. બેસી જાય, એક મસ્ત વાત કહું તને, ફૂલ દાંત આવશે.
શાંતિ ધરા.
પછી માં મૂળ ઉડી જાય તો હું ના કહું જો.
પણ પાટા નથી જડતા.
ફોનમાં ચાર્જિંગ નથી યાર. સોનું આવી, સોનું આવી, ઝાંઝરનો અવાજ આવ્યો.
બીજી.
હાય સોનું, કાજલ, મસ્ત વાત સાંભળવી છે. બેસ અહીંયા, એવી મસ્ત. અહીંયા બેસી જાઓ જલ્દી, બધા બેસી જાઓ. કોઈ કુછ નહીં બોલેગા, કોઈ કુછ નહીં બોલેગા. બોલ.
નહીં બોલું.
એ you are very ચાલાક બ્રો, you are very ચાલાક. હું ગઈ હતી મારી ફ્રેન્ડની ફ્રેન્ડના લગ્નમાં. એમાં મને ત્યાં કોઈ ઓળખતું જ નહોતું. કાક કાક થાય તો ઉમાં મને ત્યાં જો કોઈ ઓળખતું નહોતું, બરાબર. પૂજાને એમ હતું કે ઉમા કને ખાવાનું હે.
હે. હે.
ના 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 ના, ઉમાથી ચાલુ ના કરું, ઉમાથી ચાલુ કરું.
ના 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 ના.
અહીંયાથી અમે રસ્તામાં જતા હતા તો પહેલાં તો એ ચણિયા ચોલી પહેરવાની હતી, બરાબર, એ ના પહેરી.
તા. ચૂપ રહેશે બધા.
સોનું ડિસ્ટર્બ ના કરું, ભૂલી જાઉં. તો અમે હેને કે અહીંયાથી જતા હતા ને અહીંયા કને ચકરા કને પહોંચ્યા ને તો હેને કે ઉમા કને પહોંચ્યા ને ડાયરેક્ટ પૂજા કે કે ઉમા કને જીયા, ઉમા કને જીયા હેને કે ખાવાનું શું હશે, ખીચડી ને એવું જ ક્યાંક હશે. તો મેં તો શું થઈ ગયું, મન તો હાલશે કા, મેં એમ કીધું. તો એ કે કે નકા આપણે પછી એવું હશે તો ખાલી માંથી જોઈએ ને ખાઈ બારે આવશું. તો મેં એને કીધું કે ભલે સોના બેસી જા, નકા નહીં કહું. કા મમ્મી, મમ્મી તું હા હા કે વચમાં પછી
હા.
હા હા હા
યાર વાત સાંભળ ને.
હા લે.
પછી ઉમા કને ગયા, ચાર બાયડી, ચાર બાયડી હતી, ચક્કર માર એટલે દાંડિયા રાસ હતા.
હા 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 હા.
તો અમે ને એમ કે ખાવાનું હશે, બધા ખાવા હાટું જ ગયા હતા.
મમ્મી, કાલે હું જીયા ભેગી મૂવીમાં જઈશ.
તો ઉમા કને મને એમ કે ખાવાનું હશે કા, જેમ પગ રાખ્યો ને ખાવાનું નહીં, ખાવાનું જ નહીં. પછી હેને કે માંથી આમ આમ જોતા જ રહી ગયા હું ને પૂજા થોડીક વાર. પછી હજી બ્રાઇડ હતી ને જે એ નથી આવી તૈયાર થઈને. તો એની મમ પૂજાની બેનપણીની મમ્મીને પૂજાએ પૂછા કર્યું કે હજી કેટલી વાર લાગશે એને આવતા?
પીએ જા.
તો એ કે હજી એને પંદર ખંડ મિનિટ જેવું લાગી જશે. તો હેને કે આને હા, તો પૂજાએ મને કીધું કે આપણે હે ને ખાઈ આવી ત્યાં સુધી. તો મેં કીધું કે હા ભલે, ખાઉં તા ખરું, ગમે ત્યાં ક્યાંક તા ખાઉં. અહીંયા કને એમને માવત તો મેં કીધું અમારી ઘર તો ખીચડી બનાવી જશે મારી મમ્મીએ કા. તો પૂજા કે કે મારી મમ્મીએ ત્યાં નહીં બનાવી હોય.
હમ.
તો મેં કીધું તમારી ઘરે ખાઈ લેશું. તો ઉમા તો વાત પૂરી થઈ ગઈ. પછી કે ના ના આપણે ખાતા નહીં. તો હું મેં પછી અમે અહીંયા ખાવા આવ્યા. તો ખાવા આવ્યા ને સોના અહીંયા બેસ, અહીંયા આવતી રહે.
હું બોલી ભેગી.
હા બોલજે, આવડી ગયો. તમે ખાવા આવ્યા ને કા, તો અહીંયા કને ખાધું. અને એવું માસા જે ઉમાંથી આવતા હતા ને અમે, તો એના પપ્પા, એ છોકરીના પપ્પાએ પૂછ્યું કે ક્યાં જાવ હો? તો પૂજા કે જીયાને એની બેનપણીની, સોનું બે મિનિટ બંધ રહે, જીયાને એની બેનપણીની ઘરે કામ હે, તો ઉમા કને અમે જાતા આવીએ.
હવ કે કે ઈને
પછી અમે એમ કહીને ખાવા લાગે. પછી વળી ઉમા કને દાંડિયા રાસ જોવા ગયા. પછી ઉમા કને ચાર જણા રમતા હતા. ઉમા કને હું રમવા હાલી ગઈ, હું રમવા. અને જે વાતની બીક હતી ને મને એમ કે કેમેરા વાળો એક ખાલી ફોટો પાડવા ના આવે મારો, અને હાચે કેમેરા વાળો ફોટો પાડવા આવ્યો. અને એ હતું કોણ ખબર? પૂજાની બેન પડી હતી. આમ પૂજાનું કોઈ હગું નહોતું કે મને કોઈ ઓળખે. હવે ફોટા જોશે ને તેને એમ નહીં થાય કે આ કોને.
તો એમાં શું હોય, મોજ હોય.
પછી પેલા પછી એને કે મમ્મી, પછી હું મારે રમવાય ગયું, બે આટાય મારે. પછી હું બેસી ગઈ. પછી થોડી વાર એની પૂજા બેસી ગઈ. પછી એની બેનપણી, અમે ખાઈને આવી ગયા ને ત્યાં સુધી એની બેનપણી નથી આવી. પછી એમાંથી અમે આયા, ખાઈ લીધું. અને પછી હા હું રમતી હતી, શું હું બેઠી હતી ને એ રમતી હતી. પછી ત્રણ ચાર છોરી હતી નનકી નનકી, ડાન્સ કરતી હતી.
જીયા, આજે તો હું લગ્નમાં જઈ હતી.
એમાંય એમ નહીં, એમાંય ઓયરીઓ હાલી હતો.
કોણ?
પૂજા ચણિયા ચોલી પહેરીને હાલી હતો. અમે શું ચણિયા ચોલી પહેરીને ખાવા જાત બારે?
તો પૂજામાં દાંત કાઢે બધા. શું?
મસ્ત.
એનાથી યાર.
ये है पुष्पा, ये है हमारे घर पे आई है રોકાને.
પ્લીઝ મને પણ સબસ્ક્રાઈબ કરી દે.
પૂજા પૂજા તો પછી અહીંયા કાંઈ કહેતી હતી કે આપણે જમવા જમવાનું હે, તારે ઘરેથી ને જમવું હોય તો આલુમાં હાલીને મારે ભેગી જમીએ.
અરે એને થોડોક ડાઉટ તો હતો જ કે ઉમાં ખાવાનું નહીં હોય તો.
હા, તો દાંડિયા રસાવા રાખે તો એને ખાવાનું નહોતું.
દાંડિયા રાસ કાંઈ એવા નતા, કાંઈ ચાર જણા રમતા હતા,
ચાર જણને તેડાયા હતા.
પણ ટાઈમ પાસ તો થઈ ગયો કે નહીં.
भूतिया स्कूल बस एक छोटे गांव के बच्चों को स्कूल ले।
અવાજ ધીમો રાખજો તારો.
બસ પૂજા કેટલી ચક્કર મારી
પૂજા ત્રણ,
તે
મેં બે. ના ના, પૂજા તો આમ તો થોડીક વાર રમી હતી, હું તો બે આટા મારીને બે ગઈ હતી. જોતી હતી બધે, આમ એક થી એક મસ્ત લાગતા હતા.
કેવી લાગતી હતી ડ્રેસમાં પૂજા?
કોણ? પૂજા તો લાગતી. મેં કીધું આના બદલે પાછી હું અહીંયા કને હતી ને, કે હાલ ને જીયા, હાલ ને. મને ના, મને નથી હાલું યાર. કે હાલ ને પણ જીયા. ના, મને નથી હાલું. તો એ કે તો હું મારી મમ્મીને ઢેસડી જઈશ, હું તો તારી મમ્મીને લઈ જા. હાલ ને પણ જીયા તું. મેં કીધું હા ભલે હાલ હાલું. પછી એ કે કે મને થોડુંક એવું લાગતું તો હતું જ ઉમા કને.
મનીષા માસી જાય નહીં રાતના રમવા.
પછી આમ વર્તે આવતા હતા ને, વેફર ખાતા હતા ને, ત્યાં કે મને થોડુંક એવું લાગતું તો હતું જ. એ કે મારા મમ્મીને મેં બે થી ત્રણ વાર કીધું. મને એ કે મારી મમ્મી કે મને હાથ દુખે ને મને આમ થાય મને તેમ થાય, એટલે ના હાલી.
જીયાબેન, તમે ત્યાં શું ખાધું લગ્નમાં?
લગ્નમાં કાંઈ ખાવાનું હતું જ નહીં.
યો.
બહુ મોટો ઝટકો લાગ્યો ઉમાં જઈને.
જ્યાં હતા હતા દાંડિયા રસમાં, અહીંયાથી જમવાનું નક્કી કરીને જમવાનું કંઈ હતું નહીં, હું થાળી ખડખડતી હતી. પછી જ્યાં હોટલમાં હોટલમાં બે જમી, થોડીક વાર રમી અને પછી હાલ્યું આવ્યું ઘરે.
ના ના, પછી વેફર ખાવા ગયું ત્યું ને, પછી ઘરે આવ્યું.
હા,
ફરી તો બહુ. ના રે ના મમ્મી, પેલા જો ઉમા કને ગયું, ઉમા જ્યાં હતું બધું દાંડિયા નહીં, ઉમા કને ગયું. ઉમાથી વળી આદિપુર ખાવા આવ્યું, આદિપુરથી વળી ઉમા કને ગયું, વળી ઉમા કને જોયું, બે આંટા માર્યા, બેઠ્યું, એ બધાના ડાન્સ નહીં જોયું. પછી વળી પાછું આવ્યું, ઉમાથી પાછું આવ્યું, વેફર ખાધી અહીંયા ચોસઠમાં હે ઉમા કને, અને પછી બસ ઘરે આવ્યું.
ખાલી ખોટું પેટ્રોલ બાર્યું ને.
પેટ્રોલ નહીં, ટાઈમ પાસ થઈ ગયો ને.
ટાઈમ પાસ તો ઘરે થઈ જાય.
શું કરત ઘરે હું?
ઘરે તો હું ને પુષ્પાને વાતો કરતા હતા, થઈ થઈ જાય.
હવે કાલે ઉઠાશે એની માંથી વહેલું, ઓર્ડરમાં જવાનું.
કેમ ઉઠવું પડે એ તો ઓર્ડર હોય તો.
મારા ક્યાં હતા?
તારા હોય કે ન હોય?
નવ વાગે ઉઠવાનું.
હા, તો નવ વાગે ઉઠી નાઈ પછી હાલી જવાનું ઓર્ડરમાં.
મોનિકા સાત વાગે. નવ વાગે તો નહીં ઉઠાય, મેસેજ કરી દઈશ.
આજ ટાઈમ પાસ હતું તો કાલે પણ તારે તો ટાઈમ પાસ જ કહેવાય ને મહેંદીનું, એટલે
મને દિવસના ટાઈમ પાસ ના ખપે, મને રાતના ટાઈમ પાસ ખપે.
તો રાતના કોઈ મહેંદી ન કરાવે.
આ મારી મમ્મી છે, મારી મમ્મી છે,
તારી નાની થાઉં બરોબર, અને એની મમ્મી થાઉં. તારી નાની થાઉં હો, મમ્મી ન થાઉં. મમ્મી તારી શીતલ થાય. શું?
મમ્મી.
હા, અને હું કેની કેની મમ્મી થાઉં?
આ મારી મમ્મી હે. આ બામ કાં આંખમાં બરે હે?
જો જીયાની મમ્મી થાઉં, શીતલની મમ્મી થાઉં ને શિવજીની મમ્મી થાઉં. બસ. તું તો શું થા? મારી દોયત્રી થા, એટલે હું તારી નાની થાઉં.
સોનું ફોન ચાલુ કરે, હું એને સમજઉં, ફોન બંધ. ફરી સોનું ફોન ચાલુ કરે, હું એને સમજઉં, ફોન બંધ. ખોફ હે ઇતના.
હા,
ત્યારે શું કર્યું તારે?
મેં તો કાંઈ ન કર્યું.
કાર્ટૂન
ઝૂલામાં થોડીક વાર હિંચકા ખાધા. શીતલ છોરી રાડું દેતી હતી ને અમે જોતા હતા બેઠા બેઠા.
શું?
રોતી હતી ને અમે જોતા હતા બેઠા બેઠા. પછી પુષ્પા આવી તો પુષ્પા ઉમા કને એના પાડોશી હતા, એની થોડીક વાતો કર્યું.
રાતના રાતના સાડા બારે અમારી ઘરે આવો મેળાવો થાય.
કેટલા વાગે?
સાડા બાર.
એ છોકરો હોય ભાઈ, એની વાતો કરી થોડીક વાર. પછી અમે ઝૂલા માથે ટાઈમ પાસ કર્યો.
કોણ છોરો?
ભારતનગરમાં રહેશે પુષ્પાબેન, એના પુષ્પાબેન રહે ઉપર અને એ છોકરો મારવાડીને એ રહે, એની મમ્મીને બધાય નીચે.
કાર્ટૂન
એ મમ્મી, તને મસ્ત વાત કહું ના?
હા, તો એની વાત હું સાંભળ્યું.
આજ શું થયું ખબર હે? અમે કોણ લેવા ગયું તો એક ગાંડો હે ઉમા કને હોય જ કા, તો મને ખબર હતી ગાંડો હે, કેમ કે હું પેલા એકવાર કોણ લેવા ગઈ હતી તો ઉમા કને ગાંડો બેઠો હતો.
હમ.
તો મામ બોલવાની જગર જ નહીં. હું ડાયરેક્ટ ઉમાથી મેં એને ખાલી આમ જોયો, મેં આમ જ જોયો અને હું ભાગી ગઈ.
તો તને ગાંડીથી એટલી બીક લાગે?
એમ નહીં યાર, એને એકવાર મારા સામે આમ કર્યું હતું કા, તો મેં એને ડાયરેક્ટ જોયો ને હું ભાગી ગઈ. અને મોનિકાને તો ખબર નથી કે ગાંડો. મોનિકા ધીમે ધીમે હાલી આવતી, મોનિકા થોડીક આગળ આવી, એ આ વાહે તો ગાંડો હતો.
એવડા વયમાં બધા નાસ્તા વાળાને કહેવાય ને કે આ.
પછી અરે એમ એમ ગલી હતી, એમ નાસ્તા વાળા કોઈ નતા.
હમ.
અને એમ ગાંડા જેવો ગાંડો નહીં કાંઈ, એમ ઘરમાં ને એમ જ રહે બરાબર, પણ ઓમ થોડોક મગજનો તો એને કે પછી બહાર આવ્યો. બસ મોનિકા મને કે તને તારીખ પડી હોય, તને મારી કાંઈ પડી જ નથી હોતી, તું હરફેરે મને આમ મૂકીને ભાગી જાવ, તું ઓર્ડરમાં તું મારા ભેગું એમ જ કરો, તું મને એકલીને મૂકી દે.
અને તું ઓનું વહેલું કરી આવીને તારું બધાને મોડું કર્યું એમને
મિથલા
મેં તો કાંઈ નહીં, મેં મેં મને પૂછ્યું, એ કે કે શું કરું હે, તને વહેલું આવું હે કે મને વહેલું આવું?
કરી. હમ.
શું એ કે તું વહેલી આવીશ કે મોનિકા વહેલી આવશે?
તમારી જમકુ તમારી
જો મને વહેલું જવાનું હું કહેત કે હું વહેલી આવીશ તો હું સાત વાગે ત્યાં ના જ પહોંચત ને પહોંચત.
તમારી જમકુ તમારી જમકુ તમારી જમકુ તમારી
એ તો જાવું હોય તો પહોંચી જાય.
એમાં ભુજ જવાનું.
જમકુ.
હું છે ઓર્ડર તો તો પછી તું શેમાં જાસ પાછળથી?
હું ભુજ નહીં જાઉં, હું અહીંયા જ જઈશ. મોનિકા ભુજ જશે.
હમ.
હવે જવાનું એને લગભગ ભુજ જ છે એમ કહેતા હતા, ખબર નહીં. તો મને પૂછ્યું એમ કે તું વહેલી આવીશ કે? મેં કીધું મેં મોનિકા આવશે. મેં કીધું મોનિકાને તમે કહી દો, તો મોનિકાને કહી દીધું.